હાલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું રાજગરીની ભાજી. રાજગરી આવી આવે આવી રીતે, આખી આ ડાળ જ છે, જુઓ તમે. પાલકની ભાજી ને તાંજળિયાની ભાજીની જેમ આવે આ. આના પાંદડા સેજ નાના આવે અને આવી રીતે. અને આની ભાજી આપણે એક અલગ રીતે જ બનાવશું. આ મારા વાડીની જ છે. દેખાવમાં પણ કેટલી સરસ લાગે છે, જુઓ. હવે તેને આપણે વીણી લઈશું. આવી રીતે એક એક પાન વીણી લેવાની, જેમ મેથીની ભાજી વીણીએ ને તેવી રીતે આમાં આવી રીતે. આવી રીતે બધી વીણી લઈશું આપણે એક એક પાન. આવી રીતે આપણે બધી વીણી લઈશું. હવે આપણે આને સુધારી નાખશું. આવી રીતે આપણે બધી સુધારી નાખશું. હવે આપણી ભાજી ધોવાઈ ગઈ છે, તેના માટે આપણે બાફા માટે આપણે સાસ લઈ લઈશું અને સાસમાં જ બાફવાની, નીચે શીકણી થાય. અને હવે તેમાં આપણે સાસમાં ભાજી નાખી દઈશું. અને થોડુંક મીઠું નાખશું અને હળદર નાખશું. હવે ઢાંકણ ઢાંકીને આપણે બે સીટી થવા દઈશું. આને તમે તપેલીમાં પણ બાફી શકો, પણ આ તો જલ્દી આમાં કુકરમાં થઈ જાય એક સીટીમાં, એટલે મેં આની ઉપર બાફા મૂકી છે. અને આને રાજગરીની ભાજીને તો બાફી જ પડે, નીતેર એ શીકણી જ થાય. હવે આપણે એને બે સીટી થવા દઈશું. આપણી રાજગરી બફાય ત્યાં સુધીમાં આપણે લસણ ખાંડી નાખશું. તેના માટે મેં લસણ લઈ લીધું છે. મરચું નાખશું, બે ચમચી છે તે જોઈ જોઈએ. આપણી ભાજી સરસ બફાઈ ગઈ છે. હવે તેનો આપણે વઘાર કરશું. અહીંયા આપણે તવલામાં તેલ મૂકી દઈશું. તેલ આવી ગયું છે, તેમાં હિંગ નાખશું અને આ લસણ ખાંડેલું મરચું નાખશું અને હળદર નાખશું. હવે આપણે આ લસણવાળું મરચું સતાળી લઈશું. આ રાજગરીની ભાજી બહુ સરસ લાગે, તમે પણ એકવાર બનાવજો, ખાવામાં બહુ સ્વાદિષ્ટ લાગે છે. આ તાંજળિયાની ખાવ ને તેવો જ સ્વાદ આવે આમાં. હવે આપણે એમાં ભાજી નાખી દઈશું. આવી રીતે પાણી નિતારીને હવે આપણી ભાજી તૈયાર છે.
આપણી ભાજી બની ગઈ છે. આ રાજગરીની ભાજી આપણી તૈયાર છે. દેખાવમાં પણ સરસ લાગે છે અને તમે પણ રાજગરીની ભાજી જો તમને મળે તો બનાવજો આવી રીતે, બહુ સ્વાદિષ્ટ લાગે છે. અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.